પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટીના કોમન પ્લોટમાં રાખવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો સુંદરકાંડનો લાભ લીધો હતો સાથે લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમંત જોશીએ પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિન કુમારજી પાઠકજીના આશીર્વાદ લીધા હતા જેમાં ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ મેહુલ લાખાણી ઉર્મિલાબેન કટારિયા મેહુલ કટારિયા તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા આટલા વિસ્તાર પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટી આજના દિવસે સુંદરકાંડનું સુંદર આયોજન ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના કંઠે અને આજના દિવસે વિસ્તારના સૌ લોકો ભેગા મળી હનુમાનજી મહારાજની ઉપાસના કરવાના છે અને આજના દિવસે વિસ્તારના સૌ લોકો એકત્રિત થઈ અને જ્યારે આટલા મોટી સંખ્યામાં જ્યારે મહારાજની ઉપાસના થાય ત્યારે ચોક્કસપણે વિસ્તારનું કલ્યાણ થાય તેમજ વડોદરા શહેરનું સૌ લોકોનું હિત થાય એવી એક પ્રાર્થના સાથે સૌ એકત્રિત થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે